નીચેથી આવા મંગાવે ને બનાવવાના.
છે છે એલા ઉપર હું છું.
ઉપર પડ્યા છે.
બધા લેતા હું નાવાય લેતા હું.
હા હા,
જે ફિલિપ કંપનીના આવશે ને એ પંચોતેર રૂપિયાના આવે, પછી ઓસ્કારના બાસઠ રૂપિયાના આવે, એના સિત્તેર રૂપિયા, પછી
આવો આવો મિત્રો, મારી લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હા,
એમ નહીં, આટલી બોલી ક્યારથી સુધરી ગઈ હું એમ કહું.
કે બોલી
હા, વ્યવસ્થિત, હાર્દિક સ્વાગત છે એમ.
પછી મળો, અમે તમને પછી જવાબ આપશું.
બ્લોક કરો તો ક્યારથી ક્યારથી હું
લાઈક કરજો મારા વાલા. મારા રાજુભાઈ કહે છે એવું. રાજુભાઈ કયો તો
હું બોલ. હા, એટલે ઝીરો લાઈવ છે.
એ લે બસ ને, રાજુભાઈ દેખાડે તો વયા ગયા તે.
ઓલો એક આવ્યો તો ઈ વયો ગયો.
હા, ગુંદિયાળા છો તમે તો.
નહીં, રાજુભાઈ ને ફેમસ કરી દે.
આ તો પડ્યા છોલામાં.
રાજુભાઈ ઘરે જાય એટલે કહેવાય છે, હા, યુટ્યુબ માં લેવા તમે.
એ ભાઈ, કામ ધંધો કરવા જાસ કે લાઈ કરવા?
રાજુભાઈ, તમે એક રૂમમાં કેટલા જણા રહ્યો છો?
ફેમસ થઈ જાય પછી.
એટલે ચેનલ તમારી છે ને મને ક્યાંથી કેમ ફેમસ?
નીચે મૂકી દે ને તમારી આઈડી પછી.
હા યાર, મારા છે, અમારા રાજુભાઈ છે.
અમારા ખાસ મિત્ર.
મને સબસ્ક્રાઇબ કરો કે ન કરો, રાજુભાઈને સબસ્ક્રાઇબ કરજો.
તમારી યાર બીજાનો ફાયદો થતો રહે ને, હાલો રે બધું જોવાનું.
હા એમ, જોવાનું બધું.
પછી ડિફેન્ડર દોઢસો દોઢસો આવે છે.
હા,
હા, મોરે મોરો.
મોરે મોરે.
એ તો હવે
એફિડેવિટ થોડું કરાવેલું.
હા એમ.
એ તો રાજકારણમાં જોડાવાના.
હા, ખબર.
રાજભાઈ જોડાવ.
એને એને કોકે કાકા એને કોકે ઓલું કીધું ન્યૂઝ એવું કંઈક છે એમાં. પછી બધા યુવાન વર્ગ હામા હામી બાત છે ધબા ધબી.
કેમ ન
દોઢ લીટર જ છે ને.
રાજભાઈ એ કે આડીને આવ્યા હતા, યાદ રાખજો.
જાશે તો ભાજપમાં જ જશે.
હમ.
કોંગ્રેસમાં જઈને લેમ છે નહીં કોઈ લાગતું.
આ બધા તાન ચડાવી ચડાવીને બાંધવાના ધંધા એને જ શરૂ કર્યા.
કોઈ.
તો
આ વખતે ઝાંઝરમાં ખાવાનો.
ખબર
ભાઈ, વાત પોગાડી ન દેતા એને.
ડાયરેક્ટ ગયો ડોફીમાં.
તો કઈ નહીં.
એ બંધ કરાવશો?
ભાઈ, તું અમને જીવવા દે ને.
કાંઈ વાંધો નહીં, જીવન તમે ક્યાં ના પાડી?
તો
હમણાં દેવેશભાઈ મળી આવે તો વધી જાય ફોલોવર.
ઘટી જાય ઉલટા ના. હાલે, એક જણો કોક આવી ગયો.
યાર, તું કેમ એમ ના પડે?
આવ્યો આવ્યો.
સાંભળતા નહીં હો ભાઈ.
નથી બતાવતો.
ચારી હજાર તો
અવાજ તો નથી આવતો.
અવાજ આવે જ ને, હમણાં આવશે જો તમે.
વોલ્યુમ પાસ કરો તો.
મોટામાં ચાલુ તો હોય જ તે ઉઘરાણી કરવાની હોય, જવાનું હોય, બધા કસ્ટમર તમારી યાર, એની યાર સુધરે, તમારી યાર
હે, આવો આવો લકી ભાઈ.
રમેશભાઈ જો.
વાકે વાંકા જ રહેવાના.
ઓ લકીભાઈ, તમારો કોમેન્ટ કરો ને ગુજરાતીમાં હો પાછું. તમે જ કીધું હતું તેથી ગુજરાતી.
જો કોમેન્ટ કરી જો.
આવો આવો લકીભાઈ. ચીકના ભાઈ, ચીકના. અમે કાળિયા તો તમે ચીકના.
આ ભૂલમાંથી બોસ આવી જાય.
એટલી બધી વાર લાગે પોપતા એમ.
હા, ચીકના કાળિયા, હું આવું ઘુમો હમણાં.
અહીંયા ક્યાંય નિરાત કરી
હમણાં આવું એમ પાછું આવવું પડશે.
અમારા લકીવા ડાઠા.
લકીભાઈ દાઠા, દાઠાવાળા.
એ તો પેલાનું લાગે છે. આમ જાવ લાઈવમાં રાજુભાઈ નહીં લે ચાવ તમારો મેલ નહીં પડે મહેશભાઈ.
એ ઓલો વિટલાનો ભાઈ છે ને જયમીન, સ્ટર્લિંગમાં હતો.
હમ રાજુભાઈ ચડાવી જ છે.
હિતેશ યુનિકોર્નમાં, હા, એનો ભાઈ ઇન્ફ્લુએન્સર છે. જોયું?
એ ઓલું માઇક લઈને નથી બેઠા જેનો દવા આવે એકલો.
અમે માઇક નથી, અમે ગરીબ માણસ છે ભાઈ.
ઉપતાની જેમ શરૂ કરો તો જ ઉપર છે તમારે.
કોણ?
ઉપતાની
ભૂપત?
ઉપર ને ઓલો આવતો સરવૈયા.
એ આ લકીના ભાઈબંધ છે.
ઉપર, હા, ઉપર ઉપર
શું કહું ભાઈ, હું તો ત્યારે ફરવા જવાનું છે દિવાળીમાં, ક્યાંક આવું કે
કે એને લઈ જાઓ દક્ષિણમાં.
વાહ, અમે ભૂપતભાઈ હારે ફરવા જવાના છે એમ.
વીડિયો હે
પ્લાન છે હવે
તો તો વિડીયોમાં આવશે
એ
જોઈએ.
લખીભાઈ.
હે ઓય, કાંઈ નહીં, વીડિયો ઉતાર લેજો કે તો હારા હારા
હા,
પૈસા હશે જાઉં.
ક્યાં જવાનું છે તે? પૈસા આવશે તો જવું.
કેસ તો બધા દક્ષિણમાં.
હા, હવે ગુજરાતમાં રસ નથી લાગતો, હવે બહાર જવું પડે.
તમે બોલે ભારે પૈસા વાળા,
અહીંયા હવે કઈ થતું નથી, મજા નથી આવતી.
ભારે પૈસા વાળા તમે એમ તો કહું.
બંધ કરી દો લાઈવ મહેશભાઈ,
કેરલામાં હોય એટલે.
સાચી વાત છે, મારે બંધ કરવું પડશે
હળવેકથી બંધ કરી દો હવે.
યાર. રાજુભાઈ છે નહીં.
હવે એક તો ભૂલાઈ ગયું છે, ભૂલાઈ ગયું છે.
હે હા, મહેશભાઈ પાછું બેઠા જ નહીં યાર તમે.
એ તો બીજું કામ કરે.
એમાં તો કેવો હેવી અજગર બોલ, પરમ દિવસે રસ્તામાં.
લાવો પેલા હું એક કરી દઉં. લાવો પેલા
હા, એ તું કાલે રાત્રે કંઈક
હા,
તમે આ સરખા કરી નાખો ને પણ.
જો
હવે શીખેલો પછી એ કરી નાખે.
કેવો છે દેખાય ઠીક છે,
એ બધું હરખું કરી નાખ્યું. હવેથી વાળવાનું ક્યાં છે?
લાવો
દેખાય ને
ઠીક,
જવા દેવાનું.
દેખાતું
રેડી રેડી રેડી.
દેખાય.
હે?
ગાડો છે.
હમ. છે ને હેવી.